શું કીધું? અહીંયા ભેગા નહીં થતા 4 થી વધારે લોકો, આવી વાત છે ને? ગામો ગામ પોલીસની ગાડીઓ દોડાવવામાં આવી, કહેવામાં આવ્યું 4 જણાથી વધારે ભેગા થતા નહીં. અહીંયા બધાના વિડીયો ચાલુ છે ને હું કહું છું કે અહીંયા જગતના બાપ ભેગા થયા, તાકાત હોય લગાવી લ્યો, જો ધરપકડ કરવી હોય તો અહીંયા ઊભા છીએ. બીજી વાત, આ લડાઈમાં હું પહેલી વાર આવ્યો છું. મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીને મેં પ્રતિજ્ઞા કરી છે અને તમારા સૌ પાસેથી અપેક્ષા રાખું છું, ખરેખર આ લડાઈ લડી લેવાની છે. બે હાથ ઊંચા કરીને મને જવાબ આપો. કોઈ પણ પરિણામ આવે, પરિણામની પરવા કર્યા વગર આ લડાઈ લડવાની છે, આ કે ના? માતાઓ બહેનોનો તો ઉત્સાહ છે. બહેને વાત કરી, મને ખૂબ ગમી ગમે. અહીંયા જ્યારે ડેમ બનતું હતું ત્યારે રોટલા ઘડી ઘડીને અમે તૂટી ગયા અને પાણી આપવાનો વારો આવ્યો તો બીજાને દઈ દેવાનું. વાત એ છે કે આ પાણીની લડાઈ કોઈ એવું સમજતું હોય કે અમે જાહેરનામું બહાર પાડી દઈએ, પોલીસ બંદોબસ્ત વધારી દઈએ, આ કરીએ તે કરીએ, કેસ કરશું, આવું બધું માનતા હોય. પણ મહત્તમ વાત ભાઈએ દિલીપભાઈએ કરી દીધી કે અમે ઉતાવળ હોય ત્યારે અમારું કંઈક બગડતું હોય તે ન બગડે એટલા માટે થઈ અને ઉઘાડા ટાટરમાં શેડા ભેગા હોય ત્યાં આંગળી નાખીએ. પોલીસ કર્મચારીઓએ સમજી જવું પડે કે આ આમ શું કહેવા માંગીએ છીએ. આ લડાઈ અમારી અને તંત્રની છે. મીડિયાની હાજરીમાં કહીએ છીએ, અધિકારીઓને કહીએ છીએ, પોલીસ કર્મચારીઓને કહીએ છીએ, આ લડાઈ અમારી અને તંત્રની લડાઈ છે. મહેરબાની કરીને કોઈ વચ્ચે આ લડાઈમાં આવતા નહીં, પરિણામ જે આવે એમ ભોગવી લેશે. ભાઈએ વાત કરી કે 250 કિલોમીટર દૂર સુરેન્દ્રનગરથી આવે છે. અહીંયા અમારા ખેડૂતોની લડાઈમાં સહભાગી થવા માટે આવ્યા છીએ, કોઈને ઉશ્કેરવા નથી આવ્યા. પણ કોઈ એવું કહેતું હોય કે તમારા સિંચાઈનું પાણી અમે લઈ જઈશું અને તમે મૂંગા મોઢે સહન કરો, નહીતર તમારી પર કેસ કરશું, તો અહીંયાથી કહીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલા કેસ કરી લેજો, આ લડાઈ લડવાના છીએ. ભાઈ કે 250 કિલોમીટર દૂરથી આવ્યા, હું અપેક્ષા રાખું છું કે દૂરથી આવ્યા છીએ, માત્ર સભાઓમાં આવવાનું થાય, મુદતે આવવાનું ન થાય, નહીતર એ તૈયારી છે કે 250 કિલોમીટર દૂરથી અહીં મુદતે આવશું.
ભાડે કોકને રહેવા આપીએ મકાન, આ તો હવે જેનું મકાન પડી ગયું એટલે આપણને બે ઘર, મનુભાઈ બે ઘર હતા, તેને દયા આવી કે ભાઈ ફલાણા ગામમાં સગનભાઈ મકાન પડી ગયું છે, એને બે દી ભાડે રવા દઈએ. હવે સગનભાઈ તો હક કરે ને કે હું ઘર ખાલી નહીં કરું શું થાય? સગનભાઈને બે દી ભાડે રવા આપ્યું હતું કે ભાઈ આનું ઘર પડી ગયું છે. અહીંયા જયારે દુષ્કાળ પડ્યો ત્યારે પીવાના પાણી માટે થઈ અને સિંચાઈનું પાણી, જે ખેડૂતોનો જે સિંચાઈના પાણી માટે ડેમ બન્યો, જે ડેમના પાયાથી લઈ અને ડેમ પૂરો થયો ત્યાં સુધી સંપૂર્ણ યોગદાન ખેડૂતોનું રહ્યું. પીવાના પાણીની વાત આવી તો ખેડૂતોએ નિઃસંકોચ કહ્યું કે તમે પીવાનું પાણી લઈ જાઓ. હવે ગઈકાલે જે નગરપાલિકાના ચીફ ઓફિસરે એક વિડીયો વાયરલ કર્યો, પહેલી વાત તો એ છે કે ચીફ ઓફિસરને કહી દેજો માફી માંગી લે, આ અસામાજિક તત્વો નથી. બેનને કહીએ છીએ, કોઈને મારી ભાષા ન ગમે તો કાંઈ વાંધો નહીં, પણ ખેડૂતોને જગતના બાપ કહેવામાં આવે છે. આ જગતના બાપ એટલે જગતમાં જેટલા લોકો છે એના બાપ છે, તો બેન પણ આવી જાય એમાં. મારી વાત સમજાય છે? અમે જગતના બાપ છીએ અને જગતની અંદર બેન ચીફ ઓફિસર રહે છે તો એનો આપણો શું નાતો થાય આપણે સમજી ગયા, બરાબર છે? તો બેનને મહેરબાની કરીને કહીએ છીએ કે તમે જેટલા પણ જે કાંઈ કામ કર્યા હશે એ કામમાં અમારે ક્યાંય પડવું નથી, પણ દિલીપભાઈએ કહ્યું એમ હવે ખેડૂતના દીકરા અભણ નથી. અને પછી સમિતિ હારે ચર્ચા કરો, સમિતિને સારું લાગશે તો પછી પાણીની વ્યવસ્થા કરશે. મારી વાત બરાબર છે? બળજબરી પૂર્વક લઈ જવાની વાત કરશો તો કાયદાકીય રીતે એમને લડતા આવડે છે, મેદાન ઉપર લડતા આવશે, રોડ ઉપર લડતા આવડે છે. આજે અહીંયાથી એ પણ કહીને જઈએ છીએ કે જેને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવો હોય એ પહેલો ગુનો raju karpada ઉપર દાખલ કરી દે. અમે જાહેરનામાનો ભંગ કરીએ છીએ, જાહેરમાં 4 જણાથી વધારે ભેગા નહીં થતા. એટલે આ ખેડૂતોને તમે એવું સમજો છો કે અમે અહીંયા ગામો ગામ ગાડીઓ ફેરવશું, ખેડૂતો દબાઈ જશે, નહીં ભેગા થાય. જે એવું સમજતા હોય ને એ લોકો આજના અહીંના દ્રશ્યો જોઈ લે. એમાંય જ્યારે માવડિયું રણચંડિયું બનીને અહીં આપણી ભેગી ઊભી છે, ઇતિહાસ એનો સાક્ષી છે કે આ લડાઈ કોઈ દી તમે ના હારી શકો, આ લડાઈ તમને કોઈ ના હરાવી શકે. અમે અમારા બાળકની માફક પાકને ઉગાવીએ, અમે રાત દિવસ હેરાન થઈએ. બહેનોને હું પૂછું છું કે અહીંયા સાસરે આવ્યા પછી ખેડૂતોની હાલત શું છે, મીડિયાના માધ્યમથી સિંચાઈનું પાણી ખેડૂતોને આપીએ. ખેડૂતો દિવસે દિવસે દેવાદાર બનતા જાય છે, તેને દેવામાંથી કેમ બહાર કાઢવા જવાબદારી સરકારની હોય, હા કે ના? અહીંયા શું કરે છે સરકાર? ખેડૂતોને દેવામાં ડુબાડવા માટે અહીંયા એક કોપર કંપની નહીં, આખે આખું આયોજન શાના માટે છે એ તમને કહી દઉં કે અહીંયાથી ડેમમાંથી પાણી ચોરી અને અન્ય લોકોને અન્ય કંપનીઓમાં આપવું છે. ક્યાંક ને ક્યાંક સિંચાઈનું પાણી ખેડૂતોને ન મળે, ખેતીમાં નુકસાન થાય તો આ ખેડૂત ખેતી છોડીને જતો રહે અને આ સરકારમાં બેઠેલા લોકો અને અધિકારીઓ ઉદ્યોગપતિઓને મફતના ભાવે જમીન દઈ શકે, આના માટેનું ષડયંત્ર છે. પણ મહત્વની વાત એ બી છે કે ષડયંત્ર કરનારાઓને ખબર નથી કે આ જગતના બાપની તાકાત શું છે. તમે અહીંયા શાંતિથી સૂઈ શકો ને, ઉદ્યોગપતિઓ હોય, મોટા મોટા નોકરિયાત હોય, કરોડોપતિઓ હોય, આ એના ઘરે શાંતિથી સૂઈ શકે ને એના માટે બોર્ડર ઉપર જે ઊભા ને એ આ ખેડૂતના દીકરાઓ બોર્ડર ઉપર ઊભા છે. દેશનું રક્ષણ કરવાની જવાબદારી અમારા ખેડૂતોના માથે છે. અમારા દીકરાઓ ત્યાં જીવના જોખમે બોર્ડર પર ઊભા છે. રાત દિવસ પરસેવો પાડી અને તમને ત્રણ ટક અનાજ પૂરું પાડવાનું કામ અમે કરીએ છીએ અને હાલા અમારી ઉપર નજર બગાડશો. અહીંયા હું જ્યારે આવ્યો તો મેં જોયું, ભાઈને જયદીપભાઈને પૂછ્યું, મેં કીધું આ સભા છે બીજું કઈ છે? પોલીસની ગાડીઓ એટલી બધી જોઈ. રોડે આવતા હતા ત્યાં તો ડમ્ફર બમ્ફર ઓવરલોડ હાલ્યા જતા, ત્યાં લગભગ કાંઈ કોઈ બે રોકટોક હશે. એમાં રોડે કદાચ આજે બધા મિત્રો અહીંયા વ્યસ્ત છે એટલે ત્યાં કોઈ નહીં હોય, પણ મૂળ વાત એ છે કે એમની એક મજબૂરી છે. એમને કહેવામાં આવ્યું હોય કે તમે ત્યાં જજો એટલે આવડા મોટા બંદોબસ્તની વચ્ચે જ્યારે ખેડૂતનું સંમેલન થાય છે, સભા થાય છે, એટલે સમજી જવાનું કે આપણી તાકાતને સરકાર નજરઅંદાજ તો નથી કરતી. હવે વાત એ છે કે હવે કામ ચાલુ કરે શું કરવું? બાકી બધું આપણે સાંભળી લીધું કે 72 ની અંદર ડેમ બન્યો, 27માં એમને પાણી દુષ્કાળ માટે આપવાની વાત થઈ, ત્યાર પછી એમને કાયમી હક કર્યો, 37 વર્ષ સુધી પાણી લીધું. જ્યાં સુધી મેં જાણ્યું છે ત્યાં સુધી અહીંયાથી પાણી કેટલું લઈ ગયા એનો હિસાબ હજુ સુધી ડેમમાં આપ્યો નથી. નગરપાલિકામાં પીવાનું પાણી વાપરો છો કે કોઈ કોર્પોરેટરોને પાણી આપો છો, જીઆઈડીસીમાં આપો છો, તમે પાણીનો બારોબાર વેપાર કરો છો, આ હિસાબ એમને ક્યારે અહીંયા આપ્યો નથી. તો વાત એ છે કે પહેલા તમે અહીંયા મીટર મૂકો અને આજ દિવસ સુધી લઈ ગયેલા પાણીનો હિસાબ આપો. તમે દૂધે ધોયેલા હોય તો અમે તમને કહીશું ખરેખર પ્રમાણિક છો. એકવાર આમાં બેસી જાવ હિસાબ કરવા.
અને અહીંયા જાહેરમાં કહું છું, જ્યારે ચીફ ઓફિસર શ્રીમતી જેને આ વિડીયો બનાવીને ખેડૂતોને અસામાજિક તત્વો કહ્યા છે, ચીફ ઓફિસર શ્રીમતીને કહીએ છીએ કે તમારું તંત્ર દૂધે ધોયેલું હોય તો પાણીનો હિસાબ લઈને સામે બેસી જાઓ, ખેડૂતો વતી હિસાબ કરવા raju karpada તમે તારીખ આપો એ તારીખે આવશે. અને જો તમે અમને હિસાબ નથી આપતા તો અમે કહીશું કે અહીંથી પાણી લઈ જનારા ચોર છે. કાં તો તમે હિસાબ આપો અને કાં તો સ્વીકારો કે તમે અહીંથી ખેડૂતોના પાણીની ચોરી કરી છે. જો હિસાબ નહીં આપો તો અમે ખેડૂતો સમજી લેશું કે તમે અમારા પાણીની ચોરી કરી છે. અહીંયા તમે કેનાલો બનાવી, ડેમની ડાબે ડાબે જમણે બે સાઈડ કેનાલો બનાવી છે ને, એક સાઈડ છે. એ કેનાલમાં પાણી કેટલો ટાઈમ ચાલુ થયું?
જાન્યુઆરીમાં ચાલુ થયું.
જાન્યુઆરી ચાલુ. કેટલા વર્ષ છે ને?
મીટર નાખવાની વાત થઈ હતી.
એ તો સાહેબ 20 વર્ષથી હાલે.
એક મિનિટ, એક મિનિટ. અત્યાર સુધી જે પાણી લઈ ગયા, માનો કે તમારા ઘરમાંથી હું રોજ પૈસાની ચોરી કરું છું, પછી તમે કહેશો કે અમે સીસીટીવી મૂકી દઈએ, પણ અગાઉ પૈસા ચોરી ગયા એનો હિસાબ નહીં માંગો? માંગશો કે નહીં માંગો? અમારા ખેડૂતનું પાણી કોણ લઈ ગયું છે એનો હિસાબ જોઈએ સાહેબ અમારે. બીજી વાત
તમારી જે કંઈ રજૂઆત અમને આપશો એ અમે સરકારમાં પહોંચાડશું.
સાંભળો તો ખરા, રજૂઆત જ કરીએ છીએ, હજી ક્યાં પૂરી થઈ ગઈ છે. લેખિતમાં આપશું ને મૌખિક કરશું. રજૂઆત સાંભળો તમે તમારે અને તમે તમારી રીતે ઉપર પહોંચાડો. મૂળ વાત એ છે કે અમારે આટલા બધા ખેડૂતો ભેગા થઈને આવ્યા છે, તમને એક રજૂઆત કરવા આવ્યા છે, અને આ રજૂઆત તમે આક્રમકતાથી સમજો તોય ભલે, ગાંધી ચિંધ્યા માર્ગે તમને સારું લાગે એ માર્ગે સમજીને રજૂઆત કરી દેજો. બીજી વાત એ છે, એક તો આ પાણીની વાત થઈ, અમારે હિસાબ જોઈએ છે, ત્યાર પછી જ આગળ કામની વિચારણા કરશું. બીજી વાત એ છે કે આ ડેમની સપાટી આજે 34 ફૂટ છે દિલીપભાઈ, જે તે સમયે 4.5-5 ફૂટ વધારે સપાટી હતી, મારા ખ્યાલથી 6 ફૂટ, એટલે કે 40 ફૂટની સપાટી હતી.
6 ફૂટ.
ઉપરથી દરવાજા પડી ગયા કે તૂટી ગયા, ભાંગી ગયા, ભ્રષ્ટાચાર થયો. ઉપરથી દરવાજા પડી ગયા એટલે હાઈટ નીચી થઈ ગઈ સાહેબ, સપાટી નીચે આવી ગઈ. તો પહેલા તો મૂળ સપાટી જે હતી 40 ફૂટ એટલે સુધી લઈ જવામાં આવે. તમે તે સપાટી તો લઈને જ જતા, અહીંયા મર્યાદિત કરી નાખ્યું કે ભાઈ 7 ફૂટથી નીચે 7 ફૂટ જ છે ને, સિંચાઈનું પાણી બંધ થઈ જશે. હવે તમે ડેમ નીચેથી નાનો નાનો થતો જાય અને અહીંયા 7 ફૂટનું માપ રાખો છો કે અહીંયાથી પછી પીવાના પાણી માટે રાખવાનું, સિંચાઈ નહીં થાય. મૂળ વાત એક છે જે તમને પહેલા કહી કે એક તો હિસાબ જોઈએ છે અમારે, ત્યાં મીટર મૂકવામાં આવે, ભૂતકાળમાં લઈ ગયેલા પાણીનો હિસાબ થાય. બીજી વાત એ છે કે જે ખરેખર 39-40 ફૂટની જે મૂળ સપાટી હતી એ સપાટી પાછી એ મુજબના દરવાજા ત્યાં ફિટ કરવામાં આવે એટલે ડેમની સપાટી વધી જાય. ત્રીજી જે વાત છે કે વારંવાર આવી રીતે લાઈનોના બહાને ખેડૂતો વારંવાર હેરાન થાય છે સાહેબ. ખેડૂતોને પોતાની ખેતીનું કામ છોડી અને ન છૂટકે અહીંયા રજૂઆત કરવા આવવું પડે, ન છૂટકે સંમેલનો કરવા પડે, મિટિંગો કરવી પડે.
તો ક્યાંક ને ક્યાંક ઘણી બધી એવી યોજનાઓ છે કે ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા અહીંયા થઈ શકે. તો શા માટે માત્ર ને માત્ર આ એક જ ડેમને ટાર્ગેટ કરવામાં આવે? ધાતરવડી ડેમના ખેડૂતોને ખેતી કરે છે, એની ખેતી છોડાવીને કોકના કારખાને મજૂર બને, ખેતી છોડીને ભાગી જાય, વેચી દે, એવા તંત્ર દ્વારા ષડયંત્રના પ્રયત્ન થતા હોય આવું સાહેબ અમને લાગે છે. ગઈકાલે મેં એક વિડીયો જોયો, શર્મિંદા થવું પડે તમામ અધિકારીઓએ. અહીંના ચીફ ઓફિસર એવું કે અમુક અસામાજિક તત્વો, આ તમને આ જગતના બાપ અસામાજિક લાગે છે? તમારા માધ્યમથી ચીફ ઓફિસરને ઉપર રજૂઆત કરીને એના દ્વારા ચીફ ઓફિસરને માફી મંગાવજો. એને ખેડૂતોને અસામાજિક તત્વો કહ્યા સાહેબ. આજે અમે માફ કરી દઈએ છીએ, નહીતર તમામ મોરચે લડતા સાહેબ અમને આવડે છે. કોઈ અધિકારી ખુરશી ઉપર બેહીને કોઈ એક નેતાનો હાથો બનીને ગમે એવા નિવેદનો આપશે. અમારી લડાઈ સાહેબ છે, સિસ્ટમથી અમે લડીશું, બંધારણની આજુબાજુમાં રહીને જ લડશું, અમે ક્યાંય બહાર જઈને નથી લડવાના. પણ તમારા કોઈ અધિકારી ખેડૂતો માટે અસામાજિક શબ્દનો પ્રયોગ કરે, જિંદગીમાં બીજી વાર આવી ભૂલ ન થાય સાહેબ. એને સ્પષ્ટ સૂચના ઉપરથી અપાવી દેજો. અમે અહીંયા પ્રાંત સાહેબને એટલા માટે જ મળવા આવ્યા છે અને આપના માધ્યમથી કલેક્ટરને રજૂઆત કરીએ છીએ કે કોઈ અધિકારી દ્વારા ખેડૂતો માટે આવા શબ્દનો પ્રયોગ ફરીવાર ક્યારેય ના થાય. બરાબર છે? ક્યાંક ને ક્યાંક ખેડૂતો અનાજ પકવે છે, અહીંયા ઉભેલા પોલીસ કર્મચારીઓ છે, કોઈ ખેડૂતના દીકરા છે, કોકના હગા ખેડૂત છે, ક્યાંક ને ક્યાંક ખેતી સાથે જોડાયેલા છીએ. તમારે છે ખેતી પોતાની? અચ્છા, પોતાની જ ખેતી છે, તો તો ખેડૂતોની વેદના પણ સમજતા હશો. બરાબર છે? તો તમે સારી રીતે સમજો છો. મહત્વની વાત એ છે કે ત્યાંથી લાઈનો સાહેબ લેવડાવી લ્યો. ખેડૂતો બીજું કાંઈ વિચારે, અમે હાથ જોડીને સાહેબ કહીએ છીએ ખેડૂત અને પોલીસને ઘર્ષણ નથી કરવું, પણ અમારા સિંચાઈનું પાણી અમારા બાળકોના ભવિષ્ય માટે જે ડેમ બનેલો છે ને એની સાથે કોઈ ચેડા કરે ને તો સાહેબ ગમે એ લડાઈ અમે લડશું. વિનંતી એ કરીએ છીએ કે ત્યાંથી ફટાફટ લાઈનો લેવડાવી લેવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરોના ભલા માટે થઈ અને હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે ને એને કડક શબ્દોમાં કહી દેજો, કોન્ટ્રાક્ટર કોઈ ખુરશી નહીં બચાવી જાય છે. અહીંયા ખુરશી પર તમે વર્ષ બે વર્ષ માટે બેઠા છો, અમારા ખેડૂતોને આખી જિંદગીની પેઢીઓ અહીંયા કાઢવાની છે. અને અમને પીવાનું પાણી આપવામાં વાંધો નથી, ત્યાં મીટર લગાવવામાં આવે, ભૂતકાળનો હિસાબ કરી દેવામાં આવે અને જે ડેમની સપાટી હતી એ રાખવામાં આવે અને જે વધારાનું પાણી આવે છે વધારાનું પાણી સૌની યોજનાથી ભરો. અમારા ખેડૂતોનું જે ચોમાસાના પાણીનો સ્ટોક થાય છે એ પાણી અમારું એમનામ રાખી દેવામાં આવે. ધાતરવડી 2 છે, એનો ઉપયોગ કરો. આપણને કોઈને વાંધો છે? ધાતરવડી 2 કોઈને વાંધો નથી, એ ડેમ પડ્યું છે તેનો ઉપયોગ નથી કરતા. બીજી કોઈ યોજનાઓ જ નથી સાહેબ કે આ 13 ગામના ખેડૂતો આપણી ધ્યાને આવી ગયા છે કે બસ આ ખેડૂતોને જમીન છોડાવી દેવાની છે, આ ખેડૂતો સાથે જાણી જોઈને દ્વેષ રાખવામાં આવે છે. અહીંયા લાઈનો નાખવા માટે કોન્ટ્રાક્ટરો.
હતા. આખા રાજુલા તાલુકાના ખેડૂતની વાત કરીએ, સૌરાષ્ટ્રના ગુજરાતના ખેડૂતની વાત કરીએ, તમામ ખેડૂતો દેવાદાર છે અને દેવાદાર બન્યા છે એના દેણામાં વધારો થાય એવું કામ અત્યારે અહીંનું નગરપાલિકા કરે છે. સીધી વાત એ છે કે ખેડૂતના દીકરા તરીકે ન માનો તો કાંઈ નહીં, કમસે કમ એક માણસ બનીને તો વિચારો. હવે એક હું છેલ્લો પ્રશ્ન તમને એ કરું સાહેબ, આ અસામાજિક તત્વની વ્યાખ્યા શું છે? તમે અસામાજિક તત્વ માટે ક્યારેક જાહેરનામામાં તમારા ઉપરી સાહેબ સહી કરતા હશે, અમને ખેડૂતોને વધારે ખબર નથી પડતી, પણ અસામાજિક તત્વોની ધરપકડ કરવી, અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવું, આવું બધું સાંભળ્યું છે અમે. તો એમાં એ કમિટીમાં તમે પણ બેઠતા હશો. તો સાહેબ અમે એટલી વિનંતી કરીએ, અસામાજિક તત્વની વ્યાખ્યા શું છે?
સાહેબને કયો કે
ગુના કરતા હોય, માનવ ગુનાગાર વારંવાર ગુના કરતા હોય અને જે સરકારી જમીન હોય તે પચાવી પાડતા હોય અને એમાં ગુના થયા હોય એને અસાધારણ.
એક મિનિટ, એક મિનિટ. અચ્છા, સાહેબનું એવું કહે છે કે વારંવાર ગુના કરતા હોય, જમીન પચા દારૂ વેચે એને બી આવે, એમાં જુગાર બી આવે.
ખનન માફિયા, ભૂ માફિયા, કોકની જમીન આંચકી લે, બળાત્કાર કરે.
ટૂંકી વાત એ છે કે સામાજિક, એક મિનિટ, એક મિનિટ, સોસાયટીને, સમાજને, લોકોને નુકસાન કરતા વારંવાર ગુનાઓ આચરે, પછી શરીર સંબંધી હોય ગુનો તો પણ ભલે, જમીનો પચાવી પાડવાનો હોય તો પણ ભલે, જેને સમાજમાંથી આપણે કાઢી મૂકીએ, જેને નીચા જોઈ પ્રવૃત્તિ કરી હોય એને અસામાજિક તત્વ કહીએ ને.
તો આમાં ખેડૂતમાં કોણ છે આ સામાજિક?
આમાંથી નીચા જોઈ પ્રવૃત્તિ કરનારો એ કઈ તમને દેખાય છે?
હોય છે.
પેલા મને એટલું કહો કે અસામાજિક તત્વ ખેડૂત માટે શબ્દ પ્રયોગ જે ચીફ ઓફિસરે કર્યો છે આ ખોટો છે કે સાચો છે?
પછી
કરી શકાય હા કે ના સાહેબ? એટલું જ કહો. ન કરી શકાય. જો ચીફ ઓફિસરે કર્યો છે તો ખોટો છે, આવું તો માનો છો ને? હું સીધું એ કહું છું કે અસામાજિક તત્વનો શબ્દ પ્રયોગ ખેડૂતો માટે કરાય હા કે ના છે? ન કરાય ને? તો ચીફ ઓફિસરે ખેડૂતો માટે જો કર્યો હોય તો ખોટી વાત છે ને? સ્વીકારો છો કે એમાં શું ડરો છો? સીધી આ પાડો ને.
કઈ રીતે એને કોને કીધા? ઈ ખેડૂતને જ કીધો છે ઈ.
તમારા ચીફ ઓફિસરને સાહેબ હાથ જોડીને કહી દઉં છું, બીજી વખત આવા શબ્દ પ્રયોગ ન કરે.
એનાથી ઉપર હોય થોડા હા પાડે ડાયરેક્ટ.
આજ પહેલી વખત અમે જતું કરીએ છીએ, બીજી વખત આ શબ્દની માફી મંગાવવા માટે અને એના રિઝાઇન માટે જેવડી લડાઈ લડવાની થાય ને સાહેબ, નગરપાલિકામાં બેહીને લડશું.
ગમે ને ગાંધીનગર જવું પડે તો
બરાબર છે? અન્નદાતા છીએ, જગતના બાપ છીએ, અમારું સંગઠન નથી એનો મતલબ એવો નહીં સારું લાગે એવા શબ્દ પ્રયોગ સાહેબ ખેડૂતો માટે થાય.
ગાંધીનગર જવું પડે તો શું
બરાબર છે? અમે ડેમ વાળી વાતની આવેદન પત્ર આપણા જે ભાઈઓ,
પાછળ?
તો એમાં ધાતરવડી ડેમ જે છે એમાંથી જે ખેડૂતો 13 ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે, 75 ગામની ખેડૂતોની સમિતિ છે, ત્યાં જે તે સમયે ડેમ બન્યો, આમ તો કેટલા ટાઈમથી આપ અહીંયા છો?
6 મહિના કદાચ એનાથી વાકેફ નહીં હોય. ધાતરવડી ડેમ જે બન્યો એ માત્ર સિંચાઈના આશયથી 72માં બનાવવામાં આવ્યો. જ્યારે ડેમ બનતો હતો ત્યારે ખેડૂતોએ શ્રમદાન કર્યું, એની અંદર ક્યાંક ને ક્યાંક મજૂરી કામ કરી, ડેમ બની જાય, અમારા બાળકોનું ઉજળું ભવિષ્ય થઈ જાય, આવનારી પેઢીની ઉપાધિ ન રહે. આ માવડીઓએ જે અહીંયા કામ કરવા આવતા, જે સાહેબો આવતા હતા, એને રોટલા ઘડી ઘડીને ખવડાવ્યા. આ
સાસુ દીધું હોય, અમારા ખેતર કપાણા હોય.
આશય એટલો જ હતો કે ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે. આજે પરિસ્થિતિ એ થઈ કે ત્યાર પછી 72માં ડેમ બન્યો, ત્યાર પછી 87માં દુષ્કાળ પડ્યો, 1987માં. તો અહીંયા રાજુલા શહેરના લોકોને પીવાનું પાણી મળી રહે એટલા માટે રાજુલાથી ત્યાં લાઈન નાખવામાં આવી. ખેડૂતોએ કહ્યું ભાઈ દુષ્કાળ છે, કાંઈ વાંધો નહીં, પીવાનું પાણી લઈ જાવ અહીંથી. થયું એવું કે દયા કરી અને મકાન રહેવા આપ્યું ને એ લોકોએ કબજો કરી લીધો. 37 વર્ષથી બંને લાઈનો રાજુલા જાફરાબાદ માટેની બંને લાઈનો 37 વર્ષથી 24 કલાક કન્ટિન્યુ ચાલુ છે સાહેબ. ખેડૂતોએ વાંધો નથી લીધો. ડેમ શેના માટે બનેલું હતું? ડેમ ખેડૂતોને સિંચાઈનું પાણી મળે, એમની ખેતી સારી રીતે કરી શકે, 3 સિઝન લઈ શકે ને એમના બાળકોને સ્થળાંતર કરીને કોઈના કારખાનાનો મજૂર ન બનવું પડે, આ માટે ડેમનો આખો આશય હતો. હવે અહીંયા ડેમમાંથી પીવાના નામે પાણી લઈ જવામાં આવ્યું, 37 વર્ષ ચલાવ્યું. હવે પાછું દાનત બગડી અને મોટી લાઈન નાખવાની વાત આવે છે. અમારી વાત સીધી એ છે સાહેબ કે પહેલા તો 37 વર્ષ જે પાણી લઈ ગયા એ પાણીનો હિસાબ જોઈએ છે. મીટર હોવું જોઈએ ને. આપ પણ જાણો છો પાણી ક્યાંયથી પણ લઈએ છીએ, અમે ખેડૂતો લઈએ છીએ, પૈસા ભરીએ છીએ આપણે.
એ તો બીજે દી દંડ આવે, ડબલ થાય નો ભરાનું હોય તો.
અમે ખેડૂતો પાણી લઈએ છીએ તો એના પૈસા ભરીએ છીએ. આજે વીજળી વાપરીએ છીએ તો કેટલા યુનિટ વીજળી વાપરી છે એનો હિસાબ હોય, બરાબર છે. નગરપાલિકાએ પૈસા ન ભર્યા, બરાબર છે, એ તો માની લીધું કે ભાઈ સરકારી ઓફિસો કોઈ પૈસા ભરતી નથી, પૈસા ભરવાના ખેડૂતો એ જ હોય છે, ફાયદા વાળા તો બીજા અમે આવશે. મૂળ વાત એ છે સાહેબ કે પૈસા તો નગરપાલિકાએ ભર્યા નહીં, પણ કેટલું પાણી વાપર્યું છે, ખરેખર રાજુલા શહેરને કેટલું પાણીની જરૂર છે અને અમે અહીંયાથી કેટલું લીધું છે, આ ખૂબ મહત્વની વાત છે સાહેબ. અમારું સ્પષ્ટ માનવું છે કે રાજુલા શહેરને જે પાણી જોઈએ એના કરતા 10 ગણું વધારે પાણી આ ડેમમાંથી લઈ જવામાં આવ્યું છે. તો આ વધારાનું પાણી ક્યાં જાય છે, આ સૌથી મોટો સવાલ ખેડૂતો કરે છે. અત્યારે બીજી લાઈન નાખે છે, એક તો પૂરતા પ્રમાણમાં પાણી હતું તોય બીજી લાઈન નાખવાની શા માટે? ખેડૂતોને અત્યારે ગયા વર્ષે તલની સિઝન પૂરી ન લઈ શક્યા, પાણી અહીંયા લઈ ગયા હતા. જે યોજના ખેડૂત માટે, જે ડેમ ખેડૂત માટે, જે ડેમ બનાવવામાં ખેડૂતોએ શ્રમદાન કર્યું, એ ડેમમાંથી અત્યારે પીવાના પાણીના બહાના હેઠળ રાજુલા જાફરાબાદ પાણી લઈ જાય, પણ અહીંયા રાજુલા જાફરાબાદમાંથી જીઆઈડીસી વિસ્તારને શા માટે પાણી આપે છે? શા માટે કંપનીઓમાં પાણી આપવામાં આવે છે? ખેડૂતોનું સ્પષ્ટ માનવું છે કે આવનાર દિવસોમાં અહીંયા કોપરની કંપની આવે, લોકડી ઢીકડી જે કંપનીઓ આવશે તે અહીંયા શહેરીજનોને જોઈએ એના કરતાં 10 ગણું વધારે પાણી લઈ જાય છે નગરપાલિકા. નગરપાલિકા પાણી કોને આપે છે? આ સૌથી મોટો સવાલ.
આવતા દિવસોમાં પ્રશ્ન નિરાકરણ નહીં થાય શું રણનીતિ ખેડૂતોની?
આજરોજ અહીંયા રાજુલા તાલુકાના એક 13 ગામના ખેડૂત સમિતિ દ્વારા ધાતરવડી ડેમમાં, જે ડેમ 1972માં ખેડૂતોના શ્રમદાનથી, ખેડૂતોના યોગદાનથી, ખેડૂતોના સિંચાઈ માટે અને સિંચાઈનું પાણી મેળવી ખેડૂત પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે 1972માં ધાતરવડી ડેમ બનેલો. ત્યારબાદ જ્યારે 1987માં દુષ્કાળ પડેલો ત્યારે રાજુલા જાફરાબાદના શહેરીજનોને પીવાના પાણીની અગવડ ન પડે એટલા માટે આ ડેમમાંથી પાણી આપવા માટે એક લાઈન નાખવામાં આવેલી, ટાઈમ પરારી પાણી આપવા માટે. પરિસ્થિતિ એવી થઈ કે ત્યારબાદ કન્ટિન્યુ રાજુલા અને જાફરાબાદના શહેરીજનોના પીવાના પાણીના બહાના હેઠળ જરૂરિયાત કરતા અનેક ગણું વધારે પાણી ત્યાં ધાતરવડી ડેમમાંથી લઈ જવામાં આવે છે. ખેડૂતોને ખરેખર સિંચાઈના પાણીમાં ઘટ પડે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત પોતે પોતાનો પાક બચાવી શકતો નથી. જે છેલ્લા પાણી ખેડૂતોને પીવડાવવાના હોય છે એમાં ઘટે છે. આ પ્રશ્ન હોવા છતાં તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા એમના અમુક મળતિયાઓને લાભ ખટાવવા માટે થઈ, જે કોન્ટ્રાક્ટરો છે એને ફાયદો થાય એના માટે થઈ અને કંપનીઓને અને જીઆઈડીસી વિસ્તારમાં જે વધારાનું પાણી આપવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક હજુ આ બે લાઈન હોવા છતાં ત્રીજી લાઈન નાખવાના પ્રયત્ન થઈ રહ્યા છે. અધિકારીઓ દ્વારા કહેવામાં આવે છે કે અમે લાઈન બદલીએ છીએ, તો ખરેખર જે લાઈનનું ડાયામીટર હતું એના કરતાં 1.5 ગણું ડાયામીટર શા માટે વધારવામાં આવ્યું? ખેડૂતોની મુખ્ય માંગ એ છે કે જે ડેમ અમારા ખેડૂતોના સિંચાઈનું પાણી મળે એ માટે જે ડેમ બનેલો છે એ ડેમની અંદર જો રાજુલા અને જાફરાબાદ નગરપાલિકા શહેરીજનોને પાણી આપે છે તો અમને વાંધો નથી, પરંતુ અમુક શરતો જે ખેડૂતોની છે જે વ્યાજબી છે કે ખરેખર આ ડેમમાંથી જેટલું પાણી લઈ જવામાં આવે છે એનો હિસાબ ક્યારેય આપવામાં આવતો નથી. તો ભૂતકાળમાં જે પાણી લઈ ગયા એનો હિસાબ આપવામાં આવે, ત્યાં મીટર લગાવવામાં આવે. સાથે જ જે ડેમની સપાટી અત્યારે 24 ફૂટની છે, ભૂતકાળમાં એ 40 ફૂટની સપાટી હતી, તો એ મુજબ સપાટીમાં વધારો કરી દેવામાં આવે. એની સાથે જે ખેડૂતોને જે ચોમાસાનું પાણી મળે છે એ પાણીનો જથ્થો ફિક્સ કરી દેવામાં આવે. એ પાણીના જથ્થામાંથી નગરપાલિકા બિલકુલ પાણી ન ઉઠાવે આવી ખેડૂતોની માંગણી છે. આવનાર દિવસોમાં જો તંત્ર દ્વારા આને આ જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે અને ખેડૂતોના સિંચાઈના પાણીમાંથી પાણી ચોરી અને કોઈ કંપનીઓને આપવાના જો પ્રયત્ન થશે તો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થાય એ લડાઈ લડશે. ખેડૂતોએ મન બનાવી લીધું છે આવનાર દિવસોમાં પોતાના બાળકોના ભવિષ્ય માટે, પોતાની ખેતી બચાવવા માટે અને સિંચાઈના પાણીમાંથી કોઈ ચોરી ન કરી જાય પાણીની, એના માટે થઈ અને ખેડૂત પોતાના પરિવાર સાથે આ ડેમમાં જેવડી આહુતિ આપવાની થાય એવડી આહુતિ આપવા તૈયાર છે.